અમદાવાદ શાહીબાગ ખાતે 230 પોલીસ જવાનોના દીક્ષાંત પરેડ સમારોહમાં જવાનોને ચેતવણી આપતા ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું, સાંભળો.
એ સપનાને સાકાર કરવા માટે સીધી લીટીએ જરૂરથી ચાલજો. નવી નોકરીમાં કોઈ બી પ્રકારના ઝાંસામાં નહીં આવતા. આજુબાજુમાં કોઈ વ્યક્તિઓ લાલચ આપે, ઊંધી દિશાઓ બતાડે, ભટકી નહીં જતા. આ સમય શીખવાનો છે, સમજવાનો છે. રાજ્ય માટે, પોલીસ બલ માટે કંઈક કરવાનો સમય છે, એ કરવામાં ધ્યાન આપજો. જો ભટકી જશો તો ફરી સાચી દિશામાં આવી નહીં શકશો અને સાચી દિશામાં આવી નહીં શકશો તો તમે તમારા જીવનનું ખૂબ મોટું નુકસાન કરશો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.